CVM યુનિવર્સિટીએ સ્પેસ એપ્લિકેશન સેન્ટરના ડાયરેક્ટર નિલેશ દેસાઈની હાજરીમાં ISRO સાથે એમઓયુ પર હસ્તાક્ષર કર્યા અને ભાગીદારીની શરૂઆત કરી.
આપણો આ ચરોતરનો પ્રદેશ હંમેશા સહકારની ભાવનાથી આગળ વધ્યો છે અને આપણું વ્હાઇટ રિવોલ્યુશન એટલે કે શ્વેત ક્રાંતિ એનું એક ઉત્તમ ઉત્તમ ઉદાહરણ છે. સ્પેસ એપ્લિકેશન સેન્ટર અને ચારુતર વિદ્યામંડળ, આ બંને બંને સંસ્થાઓમાં કોઓપરેશનની ભાવના છે અને ચરોતરના દરેક નાગરિકો સહકારની ભાવનાથી જ આગળ વધેલા છે. તો એક તરફ સીવીએમના 30,000 વિદ્યાર્થીઓ અને ISRO સ્પેસ એપ્લિકેશન સેન્ટરના હજારો એન્જિનિયર્સ અને એક્સપર્ટની સમજૂતી થાય તો ખૂબ જ ઉત્તમ પરિણામો આવે. જેમ સાહેબે કહ્યું કે સારા પ્રોજેક્ટ્સ હશે, પ્રેઝન્ટ કરવામાં આવશે તો ફંડ પણ ભવિષ્યમાં અમને અમારા સ્ટુડન્ટ્સ માટે મળી શકે, નવું રિસર્ચ થાય. અને અત્યારે જે અમારા નવા કરિક્યુલમ બની રહ્યા છે એમાં પણ એમના સહયોગથી જે નવું સ્પેસ ક્રાંતિમાં શું આગળ વધાય અને નવા કરિક્યુલમમાં શું એડ થાય એ પણ એમનો સહયોગ લેવામાં આવશે. અને સીવીએમયુ હંમેશા માને છે કે યુનિવર્સ is university અને એના માટે યુનિવર્સને જાણવું, સમજવું એ અમારી પ્રાથમિકતા છે, અમારા સ્ટુડન્ટ માટેની પ્રાથમિકતા છે. તો એસ્ટ્રોફિઝિક્સ અને એસ્ટ્રોનોમીના વિષયો પર પણ CVM યુનિવર્સિટી હર હંમેશા કામ કરતું રહેશે. અને જે મોદી સાહેબ અને ISRO નું એક વિઝન છે કે ભારત દેશના 100 વર્ષ પૂરા થાય એ પહેલાં મંગળ ઉપર એક આપણો માનવ પગ મૂકે, તો એના સાથે સીવીએમના પણ સંસ્થાના સહયોગથી અને ISRO આગળ વધે અને આપણે સફળતા મળે એવી અભ્યર્થના સાથે વિરમું છું. Thank you.
આજે 23 ફેબ્રુઆરી શુક્રવારના દિવસે CVM યુનિવર્સિટી અને અંતરિક્ષ ઉપયોગ કેન્દ્ર, સ્પેસ એપ્લિકેશન સેન્ટર, ભારતીય અંતરિક્ષ અનુસંધાન સંશોધન ઓર્ગેનાઇઝેશનની વચ્ચે, ISRO વચ્ચે આ એક મેમોરેન્ડમ ઓફ અન્ડરસ્ટેન્ડિંગ અમે સાઇન કર્યું છે. એનો મુખ્ય ઉદ્દેશ એ છે કે ISRO તો એક રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ છે, એવી રીતે CVM યુનિવર્સિટી એકેડેમિક માટે ફેમસ છે. તો બે એકેડેમિક અને રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ વચ્ચે યોગ્ય તાલમેલ સધાય અને અલગ અલગ રિસર્ચ પ્રોજેક્ટ દ્વારા અન્ય સંશોધનોમાં સ્ટુડન્ટોને લાભ મળે, ફેકલ્ટી મેમ્બર્સને ફાયદો થાય, એમને કંઈક શીખવા મળે, એ આ ઓવરઓલ મેમોરેન્ડમ ઓફ અન્ડરસ્ટેન્ડિંગનો ઉદ્દેશ્ય છે. અને એ દરમિયાન અલગ અલગ પ્રોજેક્ટ પ્રપોઝલ સબમિટ કરવામાં આવશે યુનિવર્સિટી દ્વારા, જેનું સ્ક્રુટિની કર્યા પછી ISRO એને અમુક એમાંથી સિલેક્ટ કરીને પ્રોજેક્ટોને ફંડિંગ પણ કરે છે. અને આવા અમારા એમઓયુ ઘણી સંસ્થાઓ સાથે, ઘણી એકેડેમિક ઇન્સ્ટિટ્યૂટ સાથે કરવામાં આવેલ છે. અને એ પછી ભવિષ્યમાં જે કહેવાય છે ટ્રાયડ કે industry, academia and research institute, તો એ તરફ પણ આપણે આગળ પગલું માંડી શકીએ, તો એ દિશામાં એક કદમ છે. અને ભારત સરકાર દ્વારા ઇનસ્પેસની અહીંયા સ્થાપના થયેલી છે અમદાવાદ ખાતે, જેનું હેડક્વાર્ટર છે, તો એને લીધે સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ્સ અને એવી બધી પ્રવૃત્તિઓને પણ યોગ્ય મોટિવેશન મળે એ આખું આ બધા એમઓયુનો ઉદ્દેશ્ય છે. તો આ તો પહેલું પગલું અમે માંડ્યું છે CVM યુનિવર્સિટી અને અંતરિક્ષ ઉપયોગ કેન્દ્ર અમદાવાદ, જે ISRO નું એક બીજું મોટામાં મોટું સંસ્થાન છે અને અમદાવાદ ખાતે સ્થિત છે. તો અને મને પૂરી આશા છે કે આગળ આમાં આપણા આ કોલોબરેશન દ્વારા સ્ટુડન્ટ્સોને, ફેકલ્ટી મેમ્બર્સને અને અમારા ISRO ના સાયન્ટિસ્ટ, એન્જિનિયરોને પણ આનાથી ઘણો ફાયદો થશે અને આની દ્વારા અન્ય સંશોધનો પણ કરવામાં આવશે, જેને લીધે અલગ અલગ ફિલ્ડમાં અને સાયન્સ અને એન્જિનિયરિંગ બધી બ્રાન્ચીસમાં એનો ફાયદો થાય એ માટે અમે પ્રયત્નશીલ રહીશું.
Archana St. Xavier's School, Mandvi, where formation of arts and discipline are nurtured and focused. Behind every good school is a great principal. Here comes our principal, Sister Smini Thomas. Teachers of Archana are like a candle illuminating the future of students. Our school integrates arts, science, culture, history, language and character building, such as yoga, karate, dance, music, etc. into our academic curriculum. Nursery kids, the tiny miracles with boundless joys. Learn, enjoy, achieve. Archana St. Xavier School, Mandvi, Kutch introduces commerce stream for class 11th from the academic year 2024-25 with well-furnished classroom and computer lab. Admissions open for 2024-25 for nursery, KG, standard 1st and 11th. Confirm the seat soon. First come, first served. There is an extension of our school, Asha Kiran School, for differently abled children.